નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આઠમા પગાર પંચની મંજૂરી કેન્દ્ર સરકારે આપી દીધી છે, ત્યારે કેન્દ્ર સરકારના જે પણ સરકારી કર્મચારીઓ છે તેમનો પગાર કેટલો વધશે તેમનું એક પત્રક આપણે આજે જોશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓના એક ગુડ ન્યૂઝ સામે આવ્યા છે, જેમાં તેઓને આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી મળવા પાત્ર છે. ત્યારે તેમાં કેટલો વધારો આવ્યો છે તેનું એક પત્રક સામે આવ્યું છે, જે તમારી સામે આવી રહ્યું હશે. તેમાં તમે જોઈ શકો છો કે જે projected 8th Pay Commission pay matrix સંભવિત ટેબલ છે તે તમે જોઈ શકો છો. પેલું જે કોષ્ટક આપવામાં આવેલું છે તેમાં 7 પે મેટ્રિક્સ છે જે અત્યાર સુધીમાં લાગુ કરવામાં આવ્યા છે, જે 1946-47થી મંજૂર કરવામાં આવેલું પહેલું પગાર પંચ હોય, જેમાં સાથે સાથ જે અત્યાર સુધીના પગાર પંચ છે જે લાગુ કરવામાં આવેલા હતા તેની તારીખ, તેના વર્ષો આપવામાં આવેલા છે. જેમાં જે પહેલું પગાર પંચ હતું એ 1946-47માં લાગુ કરવામાં આવેલું હતું. ત્યાંથી લઈ 2014થી 16ની વચ્ચે જે સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવેલું તેની વિગત આપવામાં આવેલી છે. તેમના ઇન્ક્રીઝ લેવલ જે કે પર્સન્ટેજ છે તે આપવામાં આવેલા છે અને મિનિમમ પે કેટલો થયો હતો તે આપવામાં આવેલું છે. હવે તેમાં આઠમા પગાર પંચની વિગત પણ આપવામાં આવેલી છે, તે તમે જોઈ શકો છો. હવે જ્યારે આ પત્રકમાં આગળ વધીએ તો આઠમા પગાર પંચનું CPC minimum pay ILC norms and ડોક્ટરની ફોર્મ્યુલા છે તે લગાડવામાં આવી છે. તે મુજબ તેટલો મહિનામાં જે ખર્ચ આવે છે તેની વિગત આપવામાં આવી છે. ત્યારબાદ 6th CPC pay scale આપવામાં આવેલો છે. ત્યારબાદ જે મેન જે કોષ્ટક છે જે આપણે જોવાનું છે તે આવી ગયું છે. તેમાં લેવલ આપેલા છે અને સાથે તમારો ગ્રેડ પે કેટલો છે તે મુજબ તેમાં વધારો કહેવામાં આવ્યો છે. જેમાં 1800થી 2800નો ગ્રેડ પે ધરાવતા સરકારી કર્મચારી છે તેમના સાતમા પગાર પંચ મુજબ અને આઠમા પગાર પંચ મુજબની વિગત પગાર ધોરણ આપવામાં આવેલું છે. બેઝિક પગાર આપવામાં આવેલો છે કે આટલો વધારો થશે. બેઝિક પગારની વાત કરીએ તો જ્યારે પણ નવું પગાર પંચ લાગુ પડે છે ત્યારે મોંઘવારી છે તે 0% થઈ જાય છે, તે ખાસ નોંધ લેશો. હવે ત્યારબાદનું બીજું જે પત્રક છે તેમાં તમે જોઈ શકો છો. આગળ વધીએ તો 4200 ગ્રેડ પેથી લઈ 5400 ગ્રેડ પે સુધીનું જે પે મેટ્રિક્સ છે તે આપવામાં આવેલું છે. આ મુજબ તમામ તે સ્કેલ તમે જોઈ શકો છો, લેવલ જોઈ શકો છો. હવે આની એક નોંધ ખાસ ધ્યાન રાખજો કે આ ઓફિશિયલ નથી, આ એક સંભવિત પત્રક છે, આમાં ફેરફાર થઈ શકે છે, એટલે આને ફાઇનલ ન માનવું. આ એક જાણકારી માટેનું પત્રક સામે આવ્યું છે.
બીજી એક ખાસ વાત કે હવે આઠમો પગાર પંચ છે તેની ગણતરી કરતી લિંક્સ શેર કરવામાં આવશે, તેમાં ફ્રોડ થઈ શકે છે. તમારે બેંક એકાઉન્ટની ડિટેલ પણ કદાચ નાખવાનું કહી શકે છે. આમાં ફ્રોડથી બચવા માટે કોઈ પણ અજાણી લિંક ઉપર આઠમા પગાર પંચની ગણતરી કરો અને એમ કરીને જે લિંક આપવામાં આવે તેના પર ક્લિક નહીં કરવાનું. જો તમને કોઈ વોટ્સએપ મેસેજ આવે કે આઠમા પગાર પંચની ગણતરી આ લિંક ઉપર ક્લિક કરીને કરો, તો આમાં તમારે ભરોસો કરવાનો નહીં, વિશ્વાસ કરવાનો નહીં. આના ઉપર અજાણ્યા લિંક ઉપર કોઈ દિવસ ક્લિક કરવાનું નહીં, કેમ કે હવે આવા ફ્રોડ થઈ શકે છે. તો આ બે મુખ્ય વાત ધ્યાન રાખવાની કે આ પત્રક છે એ સંભવિત છે, તે એક નમૂના રૂપ છે કે તેમાં હજી મંજૂરી મળી નથી એટલા સ્કેલની, ખાલી મંજૂરી માટે છે. અને બીજું કે આ જે લિંક છે અજાણી લિંક ઉપર ક્લિક કરી અને આપણે કોઈ પણ જોખમ લેવાનું નથી. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.